143 વર્ષથી ભરૂચ અને અંકલેશ્વરને જોડતો 2.80 લાખ રિવેટ, 850 ગર્ડર અને 25 સ્પાન ઉપર ટકેલો ઐતિહાસિક Golden બ્રિજ નવો ફોર લેન બ્રિજ બની ગયા બાદ પણ વાહન વ્યવહાર માટે અવિરત અડીખમ રહી ધમધમી રહ્યો છે.
અંગ્રેજોની દેન ભરૂચનો ઐતિહાસિક Golden બ્રિજને ગત જુલાઈ મહિનામાં આખરે સલામતી માટે જિલ્લા કલેક્ટરે વાહન ચાલકો અને લોકો માટે 143 વર્ષે સેવાનિવૃત્ત કરી દીધો. આવરદા વટાવી ચૂકેલો Golden બ્રિજ ગમે ત્યારે ક્ષતિગ્રસ્ત થવાની સંભાવનાને લઈ વાહનો તેમજ લોકોના પ્રવેશ માટે પ્રતિબંધિત કરી દેવાયો હતો. પ્રાચીન નગરી ભરૂચની ઐતિહાસિક ઓળખ સમા 143 વર્ષ જૂના નર્મદા નદી પરના Golden બ્રિજના પ્રવેશ દ્વાર વાહન ચાલકો, રાહદારીઓ અને લોકો માટે 10 મહિનાથી બંધ થઈ ગયા છે. ભરૂચ ખાતે નર્મદા નદી ઉપર Golden બ્રિજ વર્ષ 1881માં બન્યો હતો. આ બ્રિજ ચાલુ થયાને હાલ 143 વર્ષ થયા છે. આ બ્રિજમાં 52 મીટરના કુલ 28 સ્પાન આવેલા છે. ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા દ્વારા 12મી જુલાઈ 2023થી Golden બ્રિજ ઉપર અન્ય હુકમ કરવામાં ન આવે ત્યાં સુધી નિરીક્ષણ કરનાર ઇજનેર સિવાય અન્ય લોકો કે વાહનો માટે પ્રવેશ પાબંદી ફરમાવી દેવામાં આવી છે. આજે Golden બ્રિજે 143 વર્ષ પૂર્ણ કરી 144મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે ભરૂચ અને દેશની આ ઐતિહાસિક વિરાસતનું જતન સંવર્ધન કરી તેને નવા રંગરૂપમાં નજરાણા તરીકે કાયમ માટે જીવંત રખાય તેમ જિલ્લાની પ્રજા ઝંખી રહી છે.